નમસ્કાર દર્શક મિત્રો, મારી સાથે Real Kathiyawadi Tasteમાં તમારું સ્વાગત છે. અત્યારે સિઝન ચાલી રહી છે શિયાળાની અને શિયાળામાં તલની છાની ખાતા હોય અને કચરિયું, ઘણી જગ્યાએ કચરિયું કહેતા હોય, અમે અમારા ભાવનગરમાં છાની કહીએ છીએ. છાની ખાતા હોય, સારી ક્વોલિટી, બેસ્ટ ક્વોલિટીની તમે વસ્તુ ખાતા હો અને ક્યાં ખાવી જોઈએ ને એ તમને આજ બતાવવાનો છો. છાની કઈ રીતે બને છે, કેવા તલની બને છે, કેવી ક્વોલિટીની બને છે, અંદર નખાતી વસ્તુઓ ગોળ છે, ટોપરું છે, ખજૂર છે, કઈ ક્વોલિટીનો નાખે છે, અંદર ડ્રાયફ્રૂટ નાખે છે અને એકદમ બેસ્ટ ક્વોલિટીનું બનાવે છે. આવી સારી વસ્તુ તમારે ખાવી હોય, આખો વિડીયો તમારે જોવાનો છે મિત્રો, કઈ રીતે બને છે આખી રેસિપી બતાવવાનો છું. જે લાકડાની ઘાણીની અંદર તમે જોઈ શકો છો, આ જે ઘાણી છે ને તે જ તે, પણ એની અંદર અત્યારે ઇલેક્ટ્રોનિક આવી છે, બાકી કંઈ નહીં, થાળોની બધું લાકડાનું છે. અને તેની અંદર જે બનેલું કચોરીયું જે ખાવાની જે મજા આવે છે ને ભાઈ, તો અદ્ભુત છે. ખાસ વાત એ છે કે જે કચોરીની અંદર તેલ હોય ને આ કાઢી નાખવામાં નથી આવતું, અંદર રાવા દેવામાં આવે છે. બાકી તમને જે ખાવાની જે મજા છે ને આખી અલગ છે. બાકી જો તમારે મગાવવું હોય તો હું આગળ નંબર આપી દઈશ. ચાલો મારી સાથે આગળ મળીએ જિજ્ઞેશભાઈને. કેમ છે જિજ્ઞેશભાઈ?
અરે મજામાં.
તમે હવે નવું શું ચાલુ કર્યું,
અમે કચરિયાનું તલનું તેલ, ટોપરેલ ટોપરાનું તેલ અને સાની કચરિયું
કઈ રીતે નીકળે છે આપણને આગળ બતાવે અને પછી આપણે જોઈએ. અત્યારે એક ઘાણ તો એક નીકળી ગયેલો ઓલરેડી તૈયાર છે, જુઓ.
તલ વાપર્યું છે ને એ બેસ્ટ ક્વોલિટીના જેડ બ્લેક, જે પ્રીમિયમ ક્વોલિટી કહેવાય, ઊંચામાં ઊંચું જે પ્રીમિયમ ક્વોલિટી કહેવાય જેડ બ્લેક, એ વકલ આપણે વાપરીએ છીએ.
હમ હમ જે આ જે તલ છે, હા હા, આમાં ઘણા લોકો સસ્તી હાની આપતા હોય ને કારણ
એ પછી આમાં ઘણી વકલ આવે, થોડા હા રાતી સાંટવાળા આવે, રાતા તલ આવે, થોડીક સફેદ જેવા આવે, એ એ સસ્તા આવે.
તલમાં, હા બરોબર, એ સસ્તું આપી શકે.
હા,
આપણે સાનીનો ભાવ શું હોય છે?
આપણે સાની અત્યારે ત્રણસો રૂપિયા કિલો ડ્રાયફ્રૂટ સાથે.
ડ્રાયફ્રૂટ, બરોબર. જો મિત્રો, જે વસ્તુ તમને બતાવું છું ને એની વસ્તુની આ જે તલ બતાવું છું ને ચોખ્ખા એકદમ, જુઓ એ તલની છાની તમને કાઢીને આપવામાં આવશે.
ગોપાલભાઈ, હવે બ્લેક તલનું કચરિયું કેમ બને છે એ અને કાળા તલનું તેલ કઈ રીતે નીકળે છે, અને એ પણ લાકડાની ઘાણીમાં, બંને લાકડાનું એટલું કોલ્ડ પ્રેસ તેલ નીકળશે અને બેસ્ટ ક્વોલિટીનું આમાંથી કચરિયું નીકળશે, એ બંને હું તમને બતાવું છું. હવે આપણે આમાં કાળા તલ એડ કરવી છે.
જો આ તલ પણ સારી ક્વોલિટીના છે, તમે જુઓ,
જેડ બ્લેક પ્રીમિયમ ક્વોલિટી
બરોબર. આ જિજ્ઞેશભાઈ કેટલીક સમય લેતો હશે આ?
આપણે લેશે ત્રીસથી પાંત્રીસ મિનિટ લેશે.
આ મિત્રો કોલ્ડ પ્રેસ તેલ કઈ રીતે નીકળે ને એ તમને આ ઘાણીમાં બતાવે, કેમ કે આ જે છે ને એ આખું લાકડાની ઘાણીમાં તૈયાર થતો હોય છે.
હવે આ પીસાવાનું ચાલુ થઈ ગયું છે, બરોબર?
બરોબર. હમ
થોડુંક પીસાય એટલે પછી આપણે બધા જે આપણા ઇન્ગ્રીડિયન્ટ્સ છે એ બધા એડ કરશું.
હા, કચરિયું કઈ રીતે બને તે પણ તમને આમાં બધું જોવા મળશે. અને હું અત્યારે અહીંયા ઉતારી રહ્યો છું ને તો સરસ મજાની તેલની જે સુગંધ છે ને તે ઝીણી એવી આમ દબાય ને તેલ, એની સુગંધ આવી રહી છે. આપણે જિગ્નેશભાઈ બીજું કયું કયું તેલ કાઢ્યું આમાં કોલ્ડ પ્રેસમાં?
બીજું આપણે શિંગદાણાનું તેલ, તલનું તેલ અને કોપરેલ તેલ અત્યારે કાઢીએ છીએ.
હા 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 બધાના ભાવ રેન્જ અલગ અલગ રહેતા હોય છે સમય અનુસાર.
બધાના ભાવ રેન્જ અલગ રહે, માર્કેટ મુજબ અલગ અલગ ફરતા રહે ભાવ.
હા, આમાં કોઈ ફિલ્ટર કરવામાં નહીં આવતું હોય ને?
ના, ફિલ્ટર નહીં કરવાનું, અનફિલ્ટર એકદમ પ્યોર.
ઓકે.
જે દેશી પદ્ધતિથી આપણે જે જૂનવાણી પદ્ધતિ બળદથી કેમ નીકળે એટલી સ્પીડેથી આ કામ કરે, એટલે આ ગરમ ના થાય અને જે એના એજીટી જે તત્વો હોય એ એમાં અકબંધ રહે.
હા હા, બરોબર બરોબર. તો મિત્રો આ જાણવા હાટું મેં તમને કીધું કે આ જે ઘાણીનું મેન કામ છે ને તે આ વસ્તુ છે
અત્યારમાં માર્કેટમાં મળે છે પણ બધા લોખંડનું હોય બધું અને એમાં પીસાય, એમાં ગરમ વધુ થાય. જ્યારે આ લાકડાની ઘાણીમાં કોઈ વસ્તુ ગરમ ન થાય.
અને પૂરું હાઇજેનિકનું ધ્યાન રાખવામાં આવે છે.
હા હા, આમાં જે કચરિયું બને ને એવું બીજી ઘાણીમાં ન બને, કારણ કે આમાં એકદમ ફ્લફી બને, એમ એકદમ આમ મુલાયમ સોફ્ટ.
હા હા, બરોબર.
હા
જેનું કારણ છે એકદમ ધીમે બને તે.
હા, ધીમે અને પ્લસ લાડ લાકડાથી લાકડું પીસાય.
હા
હા, હવે ગોપાલભાઈ આમાં પીસાવાનું ચાલુ થઈ ગયું છે.
હા હા
તમે જો એમ એકદમ મુલાયમ થઈ ગયું છે. થોડી વાર રહીને હવે આ તેલ છોડશે.
હા હા, તેલ નીકળવાની શરૂઆત થાય છે.
હા, તેલ થોડુંક છોડે પછી આપણે આ તેલ કાઢતા નથી.
હા હા, બરોબર.
હા, જે હા જે કચેરિયાની જે ઓરિજિનલ મજા છે ને એ તેલ નહીં ન કાઢીને જે ખાવીને એ જ મજા છે.
આ કચરિયામાં જ રહેવા દે. હા હા હા, બરોબર.
તેલ કાઢી લેવી તો એ કચેરિયાનો ટેસ્ટ નહીં આવે.
અને તમારું કચરિયું તમે મને ટેસ્ટ કરાવ્યું છે, એમાં જે આમ જેમ એકદમ કૂણો હતો એનું કારણ જ તે તેલ છે.
હા, એનું કારણ છે તેલનું એક ટીપું નહીં કાઢવાનું ગોપાલભાઈ.
માનો કે આપણે જેટલું આ આખું એક તગારું ભરીને નાખ્યું, બરોબર, આ જેટલું વજન એમાં જે તેલ નીકળી આપણે કાઢવાનું નથી.
હા, એક ટીપું નહીં કાઢવાનું. અને આયુર્વેદિકની દ્રષ્ટિએ તેલ કચેરિયું ખાવાનું કારણ જ એ છે કે સિઝનમાં, શિયાળાની સિઝનમાં તલનું તેલ આપણા ગમે એમ કરીને આપણા શરીરમાં જાય. આપણા ગઢિયાઓ હતા એ એનું મુખ્ય કારણ એ કચેરિયું ખાવાનું કે તલનું તેલ ગમે એમ કરીને જાવ તો આપણે તલનું તેલ આમાંથી કાઢી લેવી તો કચેરિયાનું કોઈ મહત્વ ન રહે, બરાબર?
હા હા, મહત્વનો છે.
હવે આપણે ટોપરા નાખવી છે.
હા હા, આ કચરિયામાં ટોપરો પણ આવશે.
હા, ટોપરાથી એનો સ્વાદ પણ વધે અને પ્લસ ટોપરાનો બેનિફિટ પણ છે શરીર માટે.
હા હા,
ટોપરાના ઓઇલનો શિયાળામાં ખાઓ.
બરોબર. ભાઈ ભાઈ જો હવે તેલ નીકળવાની તૈયારી છે. હા જો તમને આમાં આગે ચમકાય તો ઝીણું ઝીણું તેલ ચમકાઈ રહ્યું છે. બીજું આપણે કચરિયાની અંદર કઈ કઈ આઈટમ આવે અંદર?
હજી આપણે ખજૂર નાખશું.
ખજૂર,
હા,
બરોબર. હવે આપણે કેટલી જિગ્નેશભાઈ વાર રહે?
બસ. હવે જો તેલ તમને દેખાવાની શરૂઆત થઈ ગઈ છે.
હા જો તેલ અત્યારે જો આમ તમને આમ હાથમાં લ્યો ને આમ દરેક તો જો
ઓકે, હા, હવે ગોપાલભાઈ આ પીસાઈ ગયું છે, રેડી થઈ ગયું છે.
બરોબર.
હવે આપણે આમાં ગોળ, ખજૂર એડ કરશું.
હા બરોબર.
બરોબર.
આ આવી ગયો ગોળ,
આ આપણે ગોળ, હવે આપણે ખજૂર એડ કરશું.
બરોબર
ફળિયા કાઢેલી હવે કમ્પ્લીટ.
બરોબર. આપણે ટોપરું, ખજૂર ને ગોળ.
હા
અને હવે જે આજે આ માથે હાની ચડાવી ધીમે ધીમે અંદર નાખતી જવાનું.
હા, પહેલાં ગોળ પીસાઈ જાય સાવ એકદમ, પછી આપણે ભેળવશું.
હા હા, જો અત્યારે આ ગોળ છે ને આખો પીસાઈ રહ્યો છે. ગોળ ને ખજૂર એકદમ મિક્સ થઈ ગયા છે અને ગોળનો કલર પણ ચેન્જ થઈ ગયો ને ખજૂર અંદર આવ્યો ને એટલે એકદમ લાઇટ કલર થઈ ગયો છે.
ગોળ બધી જે હતી ભાંગી ગઈ છે અને એકદમ લીચો ગોળ થઈ ગયો.
બરોબર.
એટલે હવે આપણે જે પીસાયેલા તલ છે,
જો એકદમ ક્રીમ જેવો થઈ ગયો છે ગોળ. જો એકદમ ક્રીમ જેવો ગોળ થઈ ગયો છે. હવે આપણે જે કચરિયું છે એની અંદર આપણે નાખી શકીએ.
હા, હવે જે આપણે જે તલ એડ કરશું.
આ ધાર ઉપર ચડાવી દીધું આપણે બધું કાઢીને હવે પાછું અંદર ઉપર અંદર નાખી દઈશું તલનું કચરિયું.
હા,
હવે આ જે મિક્સ થશે ને એ ફાઇનલ થઈ જશે. જોવો તમે, તો જિજ્ઞેશભાઈ, હવે આપણું કચોરીયું ફાઇનલ
હવે આ કચરિયું બની ગયું કમ્પ્લેટ.
કમ્પ્લીટ.
હા,
આમાંથી આપણે તેલ વેલ કાંઈ કાઢવાનું નથી,
નહીં નહીં, તેલ નહીં કાઢવાનું.
તમે કીધું એમ.
હા, એમ તેલ નહીં કાઢવાનું અને એની જ મજા છે ખાવાની.
એકવાર તમે હાથમાં લઈને બતાવો આપણા મિત્રોને, એટલે બધાને ખ્યાલ આવે અંદર.
જો તેલ તેલ તમને સામું દેખાય છે.
બરોબર, હા, તેલ નહીં કાઢવાનું.
હે હા,
ભાઈ ભાઈ, તો એના હાથમાં ગ્લોવ્સ પહેર્યા છે ને, બાકી આમ જો
હવે બંધ કરી દો.
જો તેલ આવ્યું. આ હું બહાર જ લઈ લઉં છું, બાકી આ રીતનું કચોરિયું થઈ જાય. જો તો જિજ્ઞેશભાઈ, આપણે હવે આ રીતે પેકિંગ થતું હોય છે,
આ રીતે આપણે ડબ્બા પેક કરી નાખીએ
બરોબર. અને કિલોમાં પાંચસોમાં માનો કે આપણા વ્યુઅર કોઈ પણને જોતો હોય, સુરત હોય કે અમદાવાદ હોય કે મુંબઈ હોય કે રાજકોટ હોય કે ભાવનગર હોય,
કિલોમાં ને પાંચસોમાં. ઓલ ગુજરાત ને ઓલ ઇન્ડિયામાં આપણે કિલો ને પાંચસોનું આપણે અવેલેબલ કરાવશું કુરિયર દ્વારા, બરોબર?
ડિલિવરી મળી જશે. વાહ ભાઈ વાહ.
હા, ડિલિવરી મળી જશે.
તો મિત્રો, તમારે જો આ દેશી ઘાણીનું કચરિયું બનતું હોય અને તે તમારે જો ખાવું હોય તો જિજ્ઞેશભાઈ પવિત્ર ઓઇલ મિલવાળા તમને આ મળી જશે. ઓનલાઈન હું નંબર મેકી દઈશ, કોલ કરીને તમે મગાવી શકો છો. તમે જોઈ શકો છો એકદમ જોરદાર કચોરિયું તમારું તૈયાર છે. આગળ તમને બતાવું. જો આ સરસ મજાનું જે આપણે આગળ જોયું ને, જે કચોરિયું તૈયાર છે, તમે જોઈ શકો છો એકદમ તેલથી લબાલબ અને આરોગ્યપ્રદ. જો શિયાળામાં વાનગી ખાવી હોય ને તો કાળા તલ છે, શરીર માટે ખૂબ જ હેલ્ધી વસ્તુ છે અને આ ખાવાથી તમારું શરીર સારું રહે અને તંદુરસ્ત રહે. અને સાથે તમે જોઈ શકો છો આ આની તૈયાર છે કાળા તલની કચરિયું. આગળ તમને બતાવીએ પેકિંગ, જોવો તમે એકદમ જોરદાર.
આ ગોપાલભાઈ આપણા ટોપરા છે, એકદમ કાચ જેવા ટોપરા, બરોબર?
હા હા, વાહ ભાઈ ભાઈ, જો હમ
ફર્સ્ટ ક્વોલિટી વાપરવાની ટોપરામાં તેમ, બરોબર? હવે આ ટોપરાનું તેલ આપણે આમાંથી કાઢવાના છીએ અને આપણે કચેરિયામાં આ જ ક્વોલિટી આપણે ટોપરામાં વાપરીએ છીએ.
હમ બરોબર.
હા,
અને કોઈને ટોપરાનું તેલ જોતું હોય તો
તો આપણે ઓર્ડર મુજબ આપણે કાઢી આપીશું, બરોબર?
બરોબર. અને આ ડ્રાયફ્રૂટ આપણે કચરિયામાં જ નાખીએ,
આ કચરિયામાં નાખીએ છીએ અને આનું તેલ પણ કાઢશું આપણે.
બરોબર, ઓર્ડર આપે.
હા, ઓર્ડરથી બદામનું તેલ પણ કાઢશું. આપણા બધા ડ્રાયફ્રૂટ છે આ બધા જે આપણે કચેરિયામાં યુઝ કરીએ છીએ એ બધા, બરોબર?
હા, હમ હમ જો આ કચરિયું બધું કમ્પ્લીટ છે, તમે જોઈ શકો છો એકદમ જોરદાર રીતે. અને આ રીતે કમ્પ્લીટ થતું હોય છે.
તો જિગ્નેશભાઈ, આ આપણી જે સાની તૈયાર થઈ ગઈ છે, હવે તેની અંદર તમે ડ્રાયફ્રૂટ નાખો.
હવે આપણે જો આ છીણેલું ટોપરું છે એનું ગાર્નિશિંગ કરશું,
હા હા, બદામ આવી ગઈ,
બદામ નાખશું. નાખવામાં કોઈ બાબતને આપણે કચાશ નહીં રાખવી, એકદમ ભરપૂર આવશે.
બરોબર.
હા, આ આપણું રેડી થઈ ગયું ગોપાલભાઈ. હવે
આ આપણે ભાવનગર, સુરત, અમદાવાદ, મુંબઈ કે રાજકોટ કોઈ પણ સિટીમાં તમે પહોંચાડી દેશો.
કોઈ પણ સિટીમાં, અરે ઓલ ગુજરાત નહીં ઓલ ઇન્ડિયામાં પહોંચાડશું.
તમે ખાલી નંબર આમ આપેલા નંબરમાં, હા, આપેલા નંબર ઉપર કોલ કરો એટલે તમારા માટે આ બધા જો પેકિંગ અત્યારે આ સુરતના છે, આ બધા પેકિંગ આજ સુરત જવાના છે.
કુરિયર દ્વારા આપણે બધે પહોંચાડી દઈશું.
એ જ રીતે દરેક સિટીમાં જતા હોય છે અને અહીંયા આ રીતે પાર્સલ થતો હોય છે બધો કચોરીઓ રોજે રોજનો તાજે તાજો. તો અહીંયા કચોરીઓ આવતો હોય ને, જો આ રીતે વેચાતો હોય છે, જો અહીંયા લોકો આવીને લઈ જાય સામેથી, તો લોકો લઈને વયા જાય.
તલનું તેલ
જો તમે ફર્સ્ટ ક્લાસ. તો આપણે જે કચોરીઓ કાઢ્યું આપણે તલની છાની, જો કમ્પ્લીટ થઈ ગયેલી છે. અને આમ તમે ડબ્બો કરશો ને આમ જુઓ તેલ બતા હામું. જિગ્નેશભાઈ, આપણે હવે છાની કમ્પ્લીટ થઈ ગઈ છે. હવે જિગ્નેશભાઈ આપણને ટેસ્ટ કરાવી રહ્યા જો છાની. અને અહીંયા કોઈ પણ ગ્રાહક આવે અહીંયા ટેસ્ટ કરો, તમારે સ્પેશિયલ ટેસ્ટ પણ કરાવે છે. હવે હું ટેસ્ટ કરું છું. આપણે જે નજર સામે જે છાની કાઢીને તે જોરદાર છે, કેમ કે એની અંદર ટોપરું છે, ખજૂર છે, ગળ પણ માપસરનું છે. અને તમે ખાઓ ને રોજ બે ચમચે સવારે, એકદમ હેલ્ધી રહો. અને કબજિયાત જેવો તેવો રહેતો ને મિત્રો, એને છાની જરૂર ખાવી જોઈએ, એકદમ ફ્રેશ થઈ જાઓ તમે. અને જોરદાર આ હાની છે. જો તમારે મગાવી હોય તો આપેલા નંબર ઉપર જિગ્નેશભાઈ ગમે ને આપણે ઇન્ડિયામાં
ગમે ને ગમે ને all India all Gujarat.
All Indian all ગુજરાતમાં તમને ડિલિવરી મળી જવાની છે. તો હવે ચિંતા ન કરતા આપેલા નંબર ઉપર આજે જ કોલ કરીને મગાવી લો, તમારા માટે પણ સાની.